નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી 1001થી 1416, ધંધુકા 1100થી 1538, વિસાવદર 1025થી 1441, રાજકોટ 1320થી 1599, સાવરકુંડલા 1300થી 1551, જોટાણા 1400થી 1465, જેતપુર 1171થી 1591, વાંકાનેર 1350થી 1568, મોરબી 1350થી 1560, ભાવનગર 1300થી 1526, ધ્રોલ 1245થી 1506, હળવદ 1300થી 1551, વિરમગામ 1150થી 1501, સિદ્ધપુર 1350થી 1590, અમરેલી 1028થી 1557, કાલાવડ 1290થી 1600, બાબરા 1255થી 1575, વડાલી 1380થી 1631, હિંમતનગર 1500થી 1557, બહુચરાજી 1400થી 1428, માણસા 1000થી 1607, ખાંભા 1250થી 1469, ગોંડલ 1101થી 1571, જામજોધપુર 1310થી 1571, વિજાપુર 1300થી 1598, મહુવા 880થી 1479, જામખંભાળિયા 1350થી 1520, જસદણ 1400થી 1570, વિસનગર 1100થી 1595, કડી 1402થી 1550, બોટાદ 1385થી 1611, તળાજા 1044થી 1530, લખતર 1285થી 1285, અંજાર 1400થી 1432, જામનગર 1300થી 1555, પાટણ 1330થી 1594, ઉનાવા 1212થી 1597, હારીજ 1485થી 1601. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.